હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધા સ્વામી. કેમ છો બધા? મજામાં ને? જો સવારના 11 વાગી ગયા છે અને જીયાન પણ સ્કૂલ જતો રહ્યો છે અને હવે માહી પણ સ્કૂલ જશે. હાય માહી, સ્કૂલ જવાનું ને? હવે તો રિક્ષાવાળા કાકા આવતા નથી એટલે સ્કૂલ તો મારે જ મૂકવા જવું પડશે. રોજના મારે 5-6 ફેરા થઈ જાય છે. અને માહી આજે શું લઈ જવાની ડબ્બામાં? માહીને અમારે મસ્ત મજાની ઈડલી ભાવે અને ચટણી અને ઈડલી બનાવી નાખે. ચલો ફટાફટ. માહી પૂરતી જ ચટણી બનાવવાની છે મસ્તની ગ્રીન, ઈડલી જોડે ખાવા એને બહુ જ ભાવે ચટણી. ચલો બનાવી નાખીએ. જો મસ્ત મજાની ગ્રીન ચટણી થઈ ગઈ છે ઈડલી માટે.
જો મસ્ત મજાની ચટણી બની ગઈ છે આપણી.
આમાં તમે મીઠું, લીંબુ બધું નાખી શકો છો તમારી રીતના.
મસ્ત ચટણી છે.
ફેમિલીમાં 4 જણ છીએ તો પણ બધાને અલગ અલગ જોઈ જમવાનું. હું તો આખો દી ફ્રી જ નહીં થતી, શું કરવાનું, છોકરાઓ નાના હજી. આવું જો મસ્ત ફૂલી ફૂલી ઈડલી બની છે, એકદમ ફાઇન ડીશ. ગરમ છે બહુ જ. 12 ઈડલી બની ગઈ છે. હવે માહીના ડબ્બામાં પેક કરીશું ને માહીને જમવા આપી દેશું અત્યારે ઈડલી. માહીને જીયાનને લઈને આવી ગઈ છું. 4 વાગે બંને છૂટ્યા જોડે. પેલા માહીને લેવા ગઈ, પછી જીયાનને લેવા ગઈ હતી. અને જો બહાર તો એટલો તાપ છે ને કે જવા જેવું જ નથી. બધા ઘરમાં જ રહેજો અને સતત રહેજો. બહુ જ ગરમી છે, પાણી પીતા રહેજો. જો માહીને ઈડલી એટલી ભાવી ને કે કપડાં પણ ચેન્જ નથી કર્યા અને ઈડલી ખાવા બેસી ગઈ. જો તમને બતાવું.
મમ્મી બહુ મસ્ત ઈડલી બનાવી અને એકદમ બહાર જેવી લાગે છે. એવું લાગે કે ખાયા જ રહો, ખાયા જ રહો.
હજી છે, ખાવી છે?
હા, પછી ખાઉં ને.
જીયાન જો અહીંયા સૂતો છે. આ સ્કૂલમાં શું હતું?
અત્યારે સેવ ઉસળ.
સેવ ઉસળ. તારા દાંત તો જો, બોખલી સાલી.
મમ્મી, મારો એક દાંત તૂટી ગયો.
<laughs> હું કયો?
આ સાઈડનો.
આ તો નવો આવશે. ઓકે.
હા.
કેવો ગયો સ્કૂલનો દિવસ?
બહુ સારો.
બહુ મસ્ત.
વાવાઝોડું આવ્યું, જોવો, મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે ને માહી.
હા, મસ્ત પવન આવે.
આ બંને શું રમતો રમે છે ને કાંઈ ખબર નથી પડતી. પથ્થરથી કાંઈક રમી રહ્યા છે બંને. પવન બહુ મસ્ત આવે છે, વાવાઝોડું જેવું છે.
ફ્રેન્ડ્સ, અત્યારે તમને બતાડું કે અત્યારે બહુ ભયંકર હમણાં વાવાઝોડું આવ્યું હતું અને બહુ અત્યારે વરસાદ પડે છે. જો હું તમને બતાડું, અત્યારે જો મારી મમ્મી જીયાનને અત્યારે ખવડાવે છે અને આ જો બારિશ, વરસાદ વરસાદ. આ જો આખું ભીનું ભીનું થઈ ગયું, અહીં તક આવી ગયું, બોલો. આ જો તમને યલો યલો નહીં લાગતું હોય પણ અત્યારે યલો યલો હે, બોલો.
આ ગાડીથી રમી રહ્યો છે જીયાન.
હા.
આને કઈ મોટર કહેવાય?
Police.
Police car. તને બહુ બધું યાદ રહે કે નામ. અમે દૂધ ગરમ કરવા મૂક્યું છે અને જો તમને બતાવું આજે જમવામાં શું છે. ગુવાર બટેકાનું શાક છે, છુંદો છે અને રોટલી. તો મસ્તનું મજાનું જમી લેશું. ચલો મિત્રો, આવો બધા જમવા. બાર વરસાદ આવે, વાવાઝોડું છે ને લાઈટ વહી ગઈ. જવો, અંધારામાં નીલેશ જમી રહ્યા છે. કેવું લાગે અંધારામાં જમવાનું?
Light delight.
હે? ના,
Light dinner.
આયા જો જીયાન ને માહી
હાય, કે
બહુ ગરમી લાગે.
પાણી ભરવા મોકલી છે અને અચાનક લાઈટ વહી ગઈ અને દોડીને આવી કરીને. હા, બીકણ લાગે. બોટલ ન ભરી પછી?
ના.
બોલો, ન ભરી પાણીની બોટલ, દોડીને આવી ગઈ. જવો, અત્યારે લાઈટ નથી.